જય માતાજી મિત્રો, આપણી ચા આવી ગઈ છે અને બપોરનો સમય છે, ગુરુવાર છે આજે અને બે વાગી રહ્યા છે.
ચાય લઈ લે ભાઈ.
કોઈ ફિક્સ લોકેશન નથી આપણી આજના વ્લોગની. તો મિત્રએ એક જગ્યાએ સજેશન કરી છે કે આપણે ત્યાં જવાનું છે, ભગીરથસિંહભાઈએ કીધું છે. તો ત્યાં આપણે ટ્રેકિંગ કરશું અને જંગલ જેવો છે માહોલ, અને કેટલા ટાઈમ સુધી આપણે રહીએ છીએ, જો સાંજના મોડેક સુધી રહેશું તો ત્યાં સનસેટ પણ વિઝિટ કરશું આપણે. ને અત્યારે ચા બા પીને અમે નીકળવાના છીએ. ચા અમારા હાથમાં છે. અમારા વ્લોગની શરૂઆત ચાથી જ થાય છે, એ તો તમને ખ્યાલ જ હશે જો તમે રોજ વિડીયો જોતા હશો તો. તો જોડાયેલા રહેજો અમારા આજના વ્લોગમાં. આજે અમે નીકળીએ છીએ બપોરના બે વાગે, હમણાં તૈયારી છે, ચા પીને અમે નીકળશું અને જંગલમાં જશું. નદી, નાળા, ઝરણા જે કાંઈ પણ દેખાય ત્યાં આખો દિવસ કાઢવાનો છે અને ટ્રેકિંગ કરવાની છે. તો મળીએ, જોડાયેલા રહો વ્લોગમાં.
મિત્રો, તો કારી ભેંસો તમે દુનિયામાં જોઈએ છે, અમારા કચ્છમાં ધોરી ભેંસો છે, જોઈ લો છે ને ધોરી ભેંસો. આ તમને કચ્છમાં જ જોવા.
વડવા હોથી, વડવા ગામની હદમાં આવેલું છે સુતેશ્વર મહાદેવનું મંદિર. તો આપણે નીકળ્યા હતા તો વિચાર આવ્યો રસ્તામાં મંદિર જોયું તો મહાદેવના દર્શન કરીને આપણે આપણી સફરને જારી રાખશું.
પગ કેવો ભરે?
પણ જોરદાર બરે છે.
આ શું કરે?
વિડીયો બનાવે છે વ્લોગર ભાઈ છે ને. તો મહાદેવના મંદિરની સામે બરોબર તળાવ છે.
આ તમે જોઈ શકો છો, આ છે દાન પેટી.
એમ કરો
ઓનલાઈન પણ મિત્રો, આ વળ જોવો તમે ખાલી, મોજ આવી જાય આમ જોઈને. કેવો છે પણ જબરજસ્ત છે. આમ એક ફ્રેમમાં તો આવતો જ નથી, ઝીરો પોઈન્ટ ફાઈવમાં જ દેખાય છે. અને આનો છાંયો જોઈ લ્યો ખાલી, એ નીચે બેઠા હોય એટલે મોજ જ આયા રાખે. ઓ ખબર નહીં ક્યાં જાતું હોય.
વડની વાઈ વડની વડવાઈએ હમીર બાંધ્યો છે હિંચકો.
ભાઈ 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 ભાઈ.
તમે રાહડો સાંભળ્યો છે, આ તમે બતાવો. બહુ ગીચ એવો વડ છે. સુતેશ્વર મહાદેવના મંદિરની બરોબર બારે આવેલું છે અને આપણા કચ્છમાં એક પ્રખ્યાત રાહડો કહેવાય જેને અમારે વાગડમાં બહુ ફેમસ રાહડો છે. અને એમાં રાહડામાં એવું છે કે વડની વડવાઈએ હમીર બાંધ્યો છે હિંચકો, હિંચકો તૂટ્યો ને હમીર ડોલ્યો. તો મિત્રો, આપણે વડુઆ ગામમાં છીએ, વડુઆ હોથી અત્યારે, અને સુતેશ્વર મહાદેવનું મંદિર છે આ બાજુ. અને એની બહાર એની સાઈડ બહુ જૂનો અને પ્રાચીન વડ છે. આ તમે વડ જુઓ, આમાં તમને ખબર નહીં પડે કે એની મુખ્ય પાળ, એનું મુખ્ય થડ કયો છે. આ વડની એક ખાસિયત છે કે એની જે આ પાળ જ્યાં પણ ફૂટે ને આ પાળ, ત્યાંથી એક નવું થડ પેદા થઈ જાય. એટલે હજારો વર્ષ સુધી વડ ઊભો રહે છે, એનું કંઈક આ જ કારણ હોઈ શકે છે કે જ્યાં પણ એની પાળ ખૂટે ને ત્યાંથી એક નવી ડાળ અને નવો ઝાડ આખો ઊભો થઈ જાય. તમે આ વડ જુઓ કેટલા વિશાળ આમ ફેલાયેલો છે ને તમને ખ્યાલ નહીં આવે કે આની મેન ડાળ, એની મેન થડ એનો કયો છે. અને તમે આમ તળાવ જુઓ બાજુમાં, એકદમ મસ્ત એની વળવાઈઓ તળાવની અંદર જાય છે અને બહુ સુંદર જગ્યા છે અને શાંતિવાળી જગ્યા છે. અને આ એક એવી વસ્તુ છે કે જે પોતાની અંદર હજારો વર્ષોના રહસ્ય લઈને બેઠો છે. વડની એક ખાસિયત છે, તમે ક્યાંય પણ જૂના પૌરાણિક મંદિરોમાં કે કોઈ જૂનવાણી ગામોમાં જશો તો ત્યાં તમને આવા મોટા વડ જોવા મળશે. અને ખાસ કરીને ગામડાઓમાં, કેમ કે સિટીમાં તો અત્યારે ઝાડ પણ, નાના ઝાડ પણ નથી રહેવા દેતા, તો આટલો મોટો વિશાળ વડ રહેવા ના દે. પણ તમે એની આ ડાળીઓ જુઓ, તમે અહીંયા કમરા મધ છે એટલે જરાક ધ્યાન રાખજો, મકરધ્વજ છે, આ બહુ ઝેરી મધ આવે છે. ચાલો તમને હજી વડ ફેલાયેલો કેટલો છે એ તમને બતાવું. તમે જોયું હશે, આ જુઓ, આમાં અસંખ્ય એની ડાળીઓથી અંદર ઘૂસી ગઈ છે એટલે આપણને ખબર ના પડે. અને બહુ વિશાળ એવો વડ છે. આ આ આ સળંગ આ એના જ ઝાડના મૂળિયા છે, જુઓ તમે, આટલો વિશાળ છે અને હજી હજારો વર્ષ પોતાની અંદર સમાવી લીધા છે અને હજી કેટલાય વર્ષો સુધી આ ઊભો રહેશે. આ ગામડાની મોજ છે, આવું તમને શહેરમાં જોવા ના મળે. અને અહીંયા આવો મકરધ્વજ, આ તમને એક વસ્તુ બતાવું કે આ માણસો જે આવે છે અહીંયા એમ ને ડી ને આ બધું લખેલું છે, તો આ કોઈની બાપની જાગીર છે નહીં. તો જે કોઈ પણ ફરવા આવતા હોય ને એમને મારે એટલું જ કહેવું છે કે આ વડ તમે વાયો નથી, નથી તમે આને ઉછેર્યો, તો અહીંયા આવીને તમે કુદરતી સૌંદર્ય બગાડો નહીં, એટલી મારી તમારાથી વિનંતી છે. કેમ કે તમે તમારી આવનારી પેઢીને શું આપશો? આ તમારા નામ લખેલા છે એ આપશો કે ખરેખર કુદરતી વારસો છે એ આપશો? જો સામે જીનેશ ને દિનેશ ને, ભાઈ તમે તમારા નામ લખો તો તમારા ઘરે લખો, આવી જગ્યા શું કામ તમે બગાડો છો? મારું એટલું કેવું છે.
અને હજી આપણે આગળ જવાના છીએ. આ તો રસ્તામાં વિશાળ એક વડ જોયો અને મહાદેવનું મંદિર હતું, તો વિચાર આવ્યા કે દર્શન કરી લઈએ આપણે. તો ચાલો આપણે જોડાયેલા રહ્યો આગળ.
તો મિત્રો, થોડીક ભૂખ લાગી ગઈ હતી તો આવી ગયા છીએ કોટડાની અંદર નાસ્તો કરવા. દુકાનનું નામ તો ખબર નથી, શું નામ છે ભાઈ? દુકાનનું નામ શું છે
પણ ન ખબર.
નથી ખબર? તમારું ગામ હતું પેલા, તમે અહીંયા રહેતા તોય નથી ખબર?
દુકાનો પડી ગઈ ને બીજી બની એટલે.
અચ્છા, વાંધો નહીં. દુકાન છે, સમોસા સારા છે એમ ખાવા જેવા. આજે પંજાબી હોય છે કચ્છી. આ બાજુ આવો તો ખાજો, ન ખાવા તો કાંઈ વાંધો નહીં. ભલે, તો નાસ્તો કરી લેશું. મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અમે. આ છે મંદિર, મોમાઈમાનું મંદિર છે. આનાથી આગલા એક બ્લોગમાં પણ અમે અહીંયા આવેલા હતા. ભેળ માતા કે છે જે આ મંદિર છે. પણ આપણે ક્યાં જવાના છીએ ભાઈ? હવે અમે જઈએ છીએ ક્યાંક નદી બધી કહે છે ભાઈ, આપણે જોઈ નથી નદી. ડ્રાઈવર ભાઈ આવે છે. ઓ ભૈયા, થોડુંક જલ્દી કરો. તમે કેમ પદડું પદડું કાલે આવો? દર્શન કરી લીધા, હવે ક્યાં જવું?
અમે માતાજીના દર્શન કરી લીધા છે અને ખેડ માતાએ અમે આ અઠવાડિયામાં બીજી વખત આવ્યા છીએ. મોમાઈમાની કૃપા કહેવાય અમારા ઉપર. અને આજે બીજી વખત અમને મોમાઈમાએ બોલાયા છે, તો જરૂર એનું કંઈક કારણ હશે.
શું કહો?
નદીનું ઓલી બાજુ જાવ તો ઓલી બાજુ જઈ.
ઓલી બાજુ શું હોય?
પાણા
તો શું કરવું પાણાને તમારે ઘરે લઈ જવાય?
આગ લગાડવી. હા, કિલોના ભાવ વેચી,
કિલોના ભાવ, કિલોના કેટલા? આમ
કિલોના દસ રૂપિયા.
સમજો, માથે મચ્છર જો દેખાઈએ.
પાણી લીધું તો
જો પાણીના વેણની ચોકડી છે ને, એક આમથી ના આવે, એક આમ નીચે ઉતરે ને એક આમ આગળ જાય.
અહીંયા
અહીંયા પારીઓ બારીઓ છે શું?
ના ના, નથી.
હા હા, થડ છે. બાપો બાપો,
એ ને જો ઝાડીમાં ને કંઈક દીપડા જેવું લાગે છે મને, દેખાય સામે?
દીપરાની તો ખબર નથી, ખીપરા બહુ છે અહીંયા.
એ મોઢું કાઢે એ ખરું ભાઈ. રવિભાઈ, આ શેના નિશાન છે?
એ આ છે ને ચોમાસામાં સતત પાણી અહીંયાથી ખેતરનું અને ડુંગરનું પાણી અહીંયાથી નીકળે ને એટલે એની લીલ જામે, લીલ જામે ને એટલે પછી તડકાને લીધે વ્હાઈટ થઈ જાય છે.
હમ
તો આ એના પાણીના ધોધના નિશાન છે.
ઠેઠ સુધી છે.
આ બધું અહીંયાથી પાણી આમ નદી તરફ જાય, બરોબર? તો
ડુંગર આખા અલગ જ છે, અહીંયા ગોલ ગોલ છે.
અને પથરાવડું ડુંગર છે, બરોબર? આ છે ને આપણે કચ્છમાં વધારે જોવા મળે. અને આ બાજુ તમે કચ્છની બીજી સાઈડ વાગડ સાઈડ ને એ બાજુ જાઓ ને તો આ ટાઈપના તમને ડુંગર જોવા ના મળે.
હમ તો કેવા મળે?
ત્યાં છે ને પાણાવાળા પાણાવાળા મોટા, એટલે આમ છીપરા પાણા કહેવાય ને એવા ડુંગર જોવા મળે.
હમ હમ
ત્યાં આવી રીતના તમે ટ્રેકિંગ ના કરી શકો.
એક જનાવર ભેગું હોય ને બીજા અત્યારે આવી શકે એમ છે. તો મિત્રો હાલી હાલીને હે ને જો છે ને લાઈન ફાટી રહી છે,
એક્સિડન્ટ હો ગયા ગાઈસ, ये एयर की चप्पल में एयर आ गया है।
લટકી ગયા છે. આ ભાઈને માનવામાં આવતું નથી યાર, પાણી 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 કરે છે. પાછા હાલો તો કંઈક મજા આવે. આ ચપ્પલમાં હાલતા નથી ફાવતું. આ દીપડાને બોલાવે
તો ગાઈસ આપણે એક સિગ્નલ આપીએ છીએ, જંગલમાં કોઈ જનાવર બનાવર હોય તો આપણને દેખાય. અને ડરવાની કઈ જરૂર નથી, આપણા જોડે બહુ હથિયાર નથી, પણ એક પાણાથી આપણે તારી નાખી ગમે એને. આમ
કેવી રીતના?
છૂટો ઘા ઉડે તો આ નાકા જંગલમાં ઘા, બરોબર ને?
મેટવારો
હથિયાર દે દે મોઢામાં લઈ દે.
કેવો મેટવારો?
હે
મેટવારો અણસો
કપ્પા વાળો
કપારવારો.
ચીતડો કે દીપડો કે જો આપણા માથે હુમલો કરે ને તો એની અક્ષીર દવા છે, એક જ ભેગે પાડી નાખવો.
ભાઈ ભાઈ ભાઈ,
તો બાકા જુતીના મૂળમાં થઈ અત્યારે.
એક ઓલા રવિન્દ્ર જાડેજા ક્રિકેટ વાળા, કા રવિન્દ્ર જાડેજા.
ગાય છે પાસે મંદિર નહીં હોય, લગભગ કોક પીર નો હોય.
કેમ છો? મજામાં?
અહીંયા ઊંડો હે,
કહું છું ઊંડો છે
આમ પાણો હે ને અહીંયા.
ગરી જા. રવિભાઈ પહોંચી ગયા ઓલા કિનારે. તમારે જવું હે ઓલી બાજુ? તો જાઓ ને.
આ ઓલો વિડીયો બનાવવાનો છે આજે, વોઇસ ઓવર વાળો રીલ બનાવું.
मैं धीरे धीरे आगे बढ़ रहा हूँ।
बात ऐसे लोगों की टीम है जो घड़ी घड़ी गाली गलत करती है।
और ऐसा बोल देती है कि अपने ये छेला व्लॉग है। તો મિત્રો, આપણે આવી ગયા છીએ જે આપણે આગળ નદી જોતા હતા, એ નદીમાં આગળ એક્સપ્લોર કરતા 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 આપણે એક બરોબર જગ્યાએ આવી ગયા છીએ. અને હવે આપણે અહીંયા થોડીક વાર શાંતિથી કુદરતી નજારાનો, માહોલનો લુત્ફ ઉઠાવશું અને થોડીક વાર અહીંયા બેસશું. પાણી બહુ ઠંડુ છે. હમણાં અઠવાડિયા દસ દિવસથી વરસાદ થયો નથી, તો પાણીનો ધોધ થોડોક ઓછો છે. પણ તમે જગ્યા જુઓ, બહુ શાનદાર જગ્યા છે ને આનંદમય જગ્યા છે. શું કેવું મકર તમારું?
બહુ મજા આવે છે, બહુ મજા આવે છે.
હે, આવું જોઈએ અહીંયા કે ના આવું?
આવું જોઈએ. મારી નૈયા પાણી ડૂબી ગઈ.
તો વેકેશન માણવા કે રવિવારના પિકનિક મનાવવા તમારે આવવું હોય તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. નદીની ઓલી બાજુ તમે કેમ્પિંગ કરી શકો છો. પિકનિક સ્પોટ જેવું છે. આપણો ફોન હમણાં પાણીમાં પડતો પડતો રહી ગયો, સાઈડમાં મૂકી દઈએ. તો કેવી છે જગ્યા જરા જણાવજો કોમેન્ટમાં. બતાવો નજારો. ઠીક, આયો આયો. પગલા માંડતા
ડગલા મારે. મિત્રો, નદી બધી બધું ફરી લીધું છે. બાકી તો કઈ એક્ટિવિટી હતી નહીં વધારે અમારા પાસે. બેઠા ને આનંદ કર્યો, પથરા બથરા નાખ્યો પાણીમાં.
થાકી ગયા, તડકો બહુ છે મિત્રો. અત્યારે ફરવા જવામાં મેન તો અમને એ જ તકલીફ પડે છે. તડકામાં ગરમીમાં અમારાથી રહેવાતું નથી વધારે. કોયલ જાય છે.
અમે પાછા જઈ રહ્યા છીએ હવે. આજે થોડીક કઠિન પરિસ્થિતિ છે, પણ મજા તો તોય આવી.
મિત્રો, સામે સુગરીના માળા છે, જોઈ શકો છો તમે. ચાલો આપણે જોઈએ સુગરીના માળા. સુગરીના માળા છે ને તળાવની પારે અથવા તો ડેમની પારે અને નદી કાંઠે જ વધારે હોય છે. એનું શું કારણ છે તમે કમેન્ટમાં જણાવજો કે સુગરીના માળા આવી રીતના લટકતા કેમ બનાવે. જો સામે તમને બે જૂના અને બે નવા માળા દેખાતા હશે.
એક તો આખો ગ્રીન છે,
એટલે તાજો બનાવેલો છે, લીલા ઘાસથી બનાવેલો છે. એટલે તો આ આવી રીતના ઝાડ ઉપર લટકતા માળા બનાવવાનું કારણ શું છે, જો તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો. મિત્રો, આજનો અમારો વ્લોગ આટલો જ હતો. હવે ફરી ક્યારેક ટાઈમ મળશે, કાલે પરમ દિવસે તો અમે પાછા નીકળશું નવો વ્લોગ બનાવવા માટે. તો અમારી ચેનલથી જોડાયેલા જોડાયેલા રહેજો. અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલજો નહીં, શેર કરો તમારા મિત્રો સાથે, અને તમને પણ ટાઈમ મળે તો મિત્રો સાથે ફરવા નીકળી જાઓ અને ફરવામાં અચકાવો નહીં. સમય પાછો આવવાનો નથી, પૈસો પાછો આવી જશે. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા વિડીયોને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો,
આ નોટ કર્યું, આ બે કૂતરા જ્યાં ને આપણા ભેગા આવે.